Porbandar જિલ્લાના ખંભાળા ગામે આવેલ કસ્તુરબા ગાંધી કન્યા છાત્રાલયની એકવીસ જેટલી વિદ્યાર્થિનીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી. ફૂડ પોઈઝનિંગની ઘટનાને લઈને આ જે વિદ્યાર્થિનીઓ છે તેઓને રાણાવાવની સરકારી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી હતી અને આ જે ફૂડ પોઈઝનિંગ છે તે થવાનું કારણ જે પાણીપુરી અથવા તો જે ઈડલી છે તે ખાવાથી આ અસર થઈ હોય તેવું હાલ લાગી રહ્યું છે અને હાલ વિદ્યાર્થિનીઓને જે સારવાર છે તે આપવામાં આવી છે અને કોઈ વધુ ગંભીર કોઈ સ્થિતિ ન હોવાનું જે ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ છે જે સીએચસીના તેઓ જણાવી રહ્યા છે.
આજે સવારે ખંભાળા કસ્તુરબા ગાંધી બાલિકા હોસ્ટેલમાંથી સત્તરેક જેટલી છોકરીઓ આવી હતી. એમને બધાને ઉલટી, સેજ પેટમાં દુખાવો એવું સામાન્ય કમ્પ્લેન હતી. એમાંથી બે છોકરીઓને બીપી ઓછું થતાં બાટલા ચડાવેલ હતા. બાકી બધાને સામાન્ય દવા આપી ને સારવાર આપી છૂટા કરેલ હતા. અત્યારે બધી છોકરીઓની સ્થિતિ સામાન્ય છે, સાધારણ છે, કોઈને ગંભીર તકલીફ નથી અને કોઈને રિફર કરેલ નથી. ખાવામાં કંઈક આવી ગયું હોઈ શકે, કાં પાણીના કારણે હોય થયું હોઈ શકે.